જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. હવનું સારું કરીએ ભગવાન. સૂર્યનારાયણ, રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી, સદા કરો કલ્યાણ. સિયાવર રામચંદ્ર કી જય. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય હરિ વાસુદેવાય. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. રાત્રે નિંદ્રા દિવસે કામ, ક્યારે ભજશો સીતારામ. રાત્રે નિંદ્રા દિવસે કામ, ક્યારે ભજશો સીતારામ. બધાને દાદા દાદાજી જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, સીતારામ સીતારામ. ઓમ નમો પાર્વતી પતિ, હર હર મહાદેવ હર. ઉદઘાટન છે, જયવીભાઈ આવે બસ સ્ટેન્ડનું, પછી ઉતારે ને પાછું. આ બધા તૈયારીમાં ઊભા છે. બધા માણસો તૈયારીમાં ઊભા છે. હવે જયવી સાહેબ આવે છે, બસ સ્ટેન્ડનું ઉદઘાટન છે. આ છોકરીઓ તૈયાર થઈને ઊભી સામૈયા કરવા. આ તો બધી ગાડી મળી આવવા. સામૈયા તૈયારી હાલે, સામૈયા કરે બધા.
આમ જો, આમાં ધાણા વાવ્યા છે આ પાટિયામાં, એટલે ધાણા ખાધા પૂરતા થાય. એટલે મેં કીધું વાવી દો સુરાભાઈ, બીજું હું. એક પાટિયું વાવી દીધું ધાણાનું આંબાની મારી પાસે. પાટિયા પડ્યા હોય, ખોટા ખડ થાય, એથી વાવી દઈએ. અને આમ ખપાળી ફેરી દઈએ ને એટલે ધાણો ઉગી જાય. એટલે ધાણા એટલા વાવ્યા. આ એક પાટિયું હોહરીએ હોહરું, આ એક કેરો. એટલે સુરાભાઈ, આ થોડુંક પાવડે ચડાવી દીધું, એટલે આમ પાણી ન રહે હો. અમારી પાસે લઈ. એટલે આ છે ને, આ એક કેરો વાવી દીધો ધાણાનો. અને અહીંયા નાના નાના બે કેરા સિંયાના વાવ્યા. આ સિંયા વાવ્યા છે. હવે ઉગશે પછી બતાવે કેવા ઉગે આમ. આ સિંયા વાવ્યા થોડાક ધાણા, સિંયા ઘણ ઘર પૂરતા ખાવા પૂરતા, ડાળ પૂરતા થાય. એટલે આ બગીચામાં થોડું થોડું વાવી ખાધા પૂરતું થયા કરે. અને અહીંયા થોડીક મેથી નાખી છે. જો આ સીણાના કેરા છે બે. આ કેરો ધાણાનો, આ કેરો હોહરવો ધાણાનો. અને અહીંયા થોડીક મેથી નાખી આમાં. એટલે સાણા, ધાણા, સીણા અને મેથી બધું ઘરનું થાય, દવા વગરનું. કેમ ભણા તું બેઠો? ધારી રહું વીરા, હું જ આ બધું વીરાને કરોડોના વહીવટ હાલે છે, આમ ફોન ઉપર ફોન દાબે.
શું કરવું જોઈએ?
હે?
શું કરવું જોઈએ?
ત્યાં હું કેમ છે?
હું ભૂખ મરો.
ભૂખ મરો?
થઈ હું.
પડી ગયું બધું?
બધું પૂરું કરી દીધું. ખેડૂત પાલાય બગડ ને કાંઈ શું લે, ખેડૂત ભાઈ હોય જ દી ને.
હા, કુવામાં હોય તો વેડામાં આવે.
કુવામાં આવે તો વેડામાં આવે.
આવું છે બધું ભાઈ.
સરકારે કઈ દયા કરતી નહીં.
સરકાર તો ક્યાં કોઈને દે છે, ખાલી જાહેરાતો કરે.
થઈ હું.